સુરત શહેરમાં કોરોનાએ કાળો કેર વર્તાવી રહ્યો છે, ત્યારે તંત્ર પણ કોરોનાના સંક્રમણને અટકાવવા મેદાને પડ્યું છે. રવિવારે નવા 1113 પોઝિટિવ કેસ આવતા નોંધવા પામ્યા હતા, તો કોરોનાથી વધુના 12ના મોત નીપજવા પામ્યા છે. જ્યારે કોરોનાને માત આપનાર સંખ્યા 2129 થવા પામી છે અને તે લોકો દર્દી ઘરે પણ પહોંચવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં 839 અને જિલ્લામાં 274 મળી કોરોનાના નવા 1113 એટલે કે 1113 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,28,771 થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 12ના મોત સાથે કુલ મૃતાંક 1883 છે. સુરત શહેરમાંથી 1841 અને જિલ્લામાંથી 288 મળી કુલ 2129 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,13,435 થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 13,453 છે, જેમાં સુરત સિટીમાં 1,01,095 કોરોના પોઝિટિવ કેસમાં 1501ના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 27,676 કોરોના પોઝિટિવ કેસમાં 382ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 89,485 અને સુરત જિલ્લામાં કુલ 27,676 કોરોના પોઝિટિવ કેસમાં 382ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 89,485 અને સુરત જિલ્લામાં 23,950 દર્દી કોરોના માતા પિતા સાજા ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.